તો મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ શરૂ. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. એકી સાથે બેથી ત્રણ સિસ્ટમ સક્રિય થશે અને આ તારીખથી મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થશે. સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોમાં જોવાની છે, કઈ તારીખથી કેવો વરસાદ જોવા મળશે તેમજ ચોમાસું કેવું જોવા મળશે અને સિસ્ટમ વિશે પણ આપણે માહિતી આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં સૌરાષ્ટ્રમાં અત્યારે ખાસ કરીને સૌથી વધારે વરસાદ, ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, કોસંબા, વાંકલ, બારડોલી, વ્યારા, નવાપુર, આહવા, નવસારી અને બિલીમોરામાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઓંજલની આજુબાજુના વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નવસારીની આજુબાજુના વિસ્તારો છે એમાં પણ મહુવા, વાલોદ તેમજ બારડોલી, સસીન, ડુમસ, સુરતની આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન પણ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. તેમજ વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમ વરસાદ, વડોદરા, બોડેલી, અલીરાજપુરની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને હળવોથી મધ્યમ વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં છવાઈ ગયેલો છે. ભાવનગર, ઉના, જુનાગઢ, દ્વારકા તેમજ જામનગર, ચોટીલા તેમજ ભાણવડ, ગોંડલ, જસદણ આ બધા વિસ્તારો છે. જુનાગઢ સહિતના વેરાવળ ને પોરબંદર ને ઉના ને મહુવા ને બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ દિવસ દરમિયાન અને અત્યારે પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો ગાંધીધામની આજુબાજુ અને નલિયાની આજુબાજુમાં મધ્યમ વરસાદ તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, દાહોદ, ગોધરા, ખેડા, અમદાવાદ, વિરમગામ એ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, બિનમાલ એ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ અને મહેસાણા, હિંમતનગર, ખેરાલુ, બહુસારી, બહુચરાજી, કડી, રાધનપુર, હિંમતનગર આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે અને દિવસ દરમિયાન પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં હળવો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે આગામી દિવસોમાં, તો એના ભાગરૂપે વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થશે. તેમજ વાત કરીએ ચોમાસું કેવું જશે, તો મિત્રો ચોમાસામાં સારો એવો વરસાદ જોવા મળશે અને ખાસ કરીને ઉનાળા સુધી પાણી કવામાં ટકા રહે એવો સારો એવો વરસાદ મિત્રો આ વર્ષે જોવા મળશે. માટે ખેડૂતોએ કોઈ વરસાદ અંગે ચિંતા કરવાની જરૂરિયાત નથી મિત્રો. હવે મિત્રો વાત કરીએ આવતા બેથી ત્રણ દિવસની, તો ખાસ કરીને મિત્રો હજુ પણ ત્રણ તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યાર પછી વરાપી વાતાવરણ જોવા મળી શકે છે અને પાછો વરસાદી રાઉન્ડનો સકરાવો જોવા મળી શકે છે. આમ અત્યારે મિત્રો ભારત દેશના અલગ અલગ ભાગોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો મળ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.